આવા જયપાલસિંહ મુંડા બનો. આખા નર્મદા જિલ્લાની અંદર, આખા આદિવાસી પટ્ટાની અંદર, ઉમરગાંવથી આદિવાસી છેક અંબાજી સુધી છે. ચાળીસ ચાળીસ વિધાનસભાની સીટ પર આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ છે. હે, અને રાહુલ ગાંધી જેવો આપણને નેતા મળ્યો છે. તમે જાણો છો, આ દેશની મોટા ભાગની ચેનલ અને મોટા મોટા છાપાવાળા રાહુલજીની વિરુદ્ધમાં કેમ બોલે છે? જાણો છો તમે સત્ય?
હાલો નમસ્કાર દોસ્તો, રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આપણે નસવાડી તાલુકામાં જીગ્નેશભાઈ મેવાણી આવીને શું કીધું, આગળ શું શું કરવાના છે એ બધું આપણે જિગ્નેશભાઈને સાંભળીએ. આગળ આદિવાસીઓના હિતમાં શું કરવાનું છે એ જિગ્નેશભાઈ જણાવી રહ્યા છે, તો આપણે જિગ્નેશભાઈની વાત સાંભળીએ. મારી રણબોર ન્યૂઝને સબસ્ક્રાઈબ કરજો નવા આવ્યા હોય તો. દોસ્તો, આગળ વિડીયો આપણે
સૌ જ સન્માનીય સાથીઓ, આખું મંચ સન્માનીય છે.
જોઈએ.
કોઈના નામ સમયની મર્યાદા કે ઓછા પરિચયના કારણે ન લઈ શકો તો માફ કરજો. આપણા સન્માનીય પ્રદેશ પ્રમુખ માનનીય શક્તિભાઈ, એસટી ડિપાર્ટમેન્ટના ચેરમેન હાલ જેમણે પોતાની વાત કરી માન્ય રાજેન્દ્રભાઈ પારગી, જુઝારુ આપણા યોદ્ધા વડીલ જેમણે રમૂજી શૈલીમાં પણ પોતાની સંવેદના વ્યક્ત કરી એવા સુખરામભાઈ રાઠવા, વસાવા સાહેબ, આપણો લડાકુ જાબાજ યોદ્ધા, નવી પેઢીને સંઘર્ષના મેદાનમાં ઉતારનારા મારા વિધાનસભાના સાથી જીગરી મિત્ર અનંતભાઈ પટેલ, મંચ પર ઉપસ્થિત બહેનો, તડવી સાહેબ જેમણે ગઈકાલથી રણજીતભાઈએ બહુ પ્રેમ આપ્યો, શૈલેષભાઈ, તેજલભાઈ, તેજસભાઈ, આપ તમામ બહેનો, અર્જુનભાઈ ઓડિયન્સમાં બેઠા છે મારા છોટાઉદેપુરના મિત્ર, એડવોકેટ બેન જેમણે આવેદનપત્ર આપ્યું નસવાડીથી, આપ તમામ બહેનો, માતાઓ, વડીલો અને યુવાન દોસ્તો, આપ સૌને મારા ક્રાંતિકારી જય ભીમ અને જય જોહાર પેશ કરું છું. ગુજરાતની વિધાનસભાના મકાનમાં એક વખત માનનીય અધ્યક્ષને કહેલું કે માનનીય અધ્યક્ષશ્રી, તમે, હું, સત્તાધારી પક્ષના મિત્રો, અમારા પક્ષના ધારાસભ્યો, આપણે બધા જ જે ગુજરાતની વિધાનસભાના મકાનમાં બેઠા છીએ એ બાંસવાડાના, ડુંગરપુરના, ઉદયપુરના, પંચમહાલના, ગોધરાના, દાહોદના કડિયા મજૂરો લોહી પરસેવો છે. અહીંથી ગાંધીનગર પહોંચીએ ત્યાં સુધી રસ્તામાં જેટલી પણ બિલ્ડિંગો આવે, જેટલા પણ મોલ આવે, જેટલા પણ મલ્ટીપ્લેક્સ આવે, જેટલા પણ હાઈવે આવે, જેટલા રોડ રસ્તા જોઈએ, જેટલા ફ્લાયઓવર જોઈએ, જેટલી દુકાનો જોઈએ, જેટલી ઇમારતો જોઈએ, એ દરેકે દરેકના મૂળમાં ક્યાંક ને ક્યાંક આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો રહેલો છે. આ વિકાસ શબ્દ ઉપર સૌથી વધારે આ રાજ્યમાં કોઈનો અધિકાર હોય તો સ્વાભાવિક રીતે ગુજરાતના ખેડૂત અને મજૂરોનો. પણ ગુજરાતના ખેડૂત અને મજૂરોમાં પણ સૌથી વધારે કોઈનો અધિકાર હોય તો એ છે ગુજરાતનો આદિવાસી. એ દિવસની રાહ જોઈએ છીએ જ્યારે ગુજરાતની સાડા છ કરોડ જનતા એ આ આદિવાસી મજૂરોના લોહીને પરસેવાની કિંમત કરતી થાય. એ દિવસની રાહ જોઈએ છીએ. પેઢીઓની પેઢીઓ ખપી ગઈ. તમે સુરતમાં જુઓ, વડોદરામાં જુઓ, રાજકોટમાં, અમદાવાદમાં, પોરબંદર, ભાવનગર, જામનગર, આણંદ, પાલનપુર, ગાંધીનગર, એક દિવસ ખાલી નહીં જતો હોય એ કોઈક આદિવાસી કડીઓ મજૂર એ પાંચસો સાતસો રૂપિયા માટે કન્સ્ટ્રક્શનની સાઈડ પરથી પડીને મર્યો ના હોય. આખું ગુજરાત જેમ વાલ્મીકી સમાજનો સફાઈ કામદાર ગટરમાં ઉતરીને મરે અને ભાજપના પેટનું પાણી નથી આવતું, એમ આ કડિયો મજૂર એક પાંચસો રૂપિયા માટે પડીને મરે. સૌનો સાથનો, સૌનો વિકાસનો દાવો કરનારી સરકારના પેટનું પાણી નથી આવતું. કેમ કે કદાચ એ ઓબીસી સમાજને, ડીએનટી સમાજને, મુસ્લિમ સમાજને, દલિત સમાજને, આદિવાસીને, ખેડૂતને, શ્રમજીવીને એ માણસ જ નથી ગણતા. આ વર્તમાન સરકારનું એક જ ચરિત્ર છે, ઉદ્યોગોની ચાપલુસી કરવી અને જનતાનો એકડો કાઢી નાખવો. આ એક જ ચરિત્ર છે. અત્યારે કેવડિયામાં આપણે જોઈ રહ્યા છીએ, ફન બધી મોટી મોટી જાત જાતની હોટલો બધી આવી રહી છે. હે, છાતી આદિવાસીની, ધરતી આદિવાસીની, જમીન આદિવાસીની, અને બહારથી કંપનીઓ આવીને તાગડ ધંધા કરે. જે પ્રમાણેનું ઉજળું ચરિત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું હતું, આવો વિકાસ તો સરદાર વલ્લભભાઈ પટેલને પણ મંજૂર ના હોત. મને બરાબર યાદ છે, એક એમના સ્વજનો પત્ર લખ્યો હતો અને કંઈક મદદ માંગી. તો રાજુભાઈ સરદાર વલ્લભભાઈ પટેલે એવું કીધું કે હું દિલ્હીમાં કોઈ પદ ઉપર બેઠો હોય ત્યાં સુધી મદદ માગવી કે અંગત કામ લઈ આવવું તો ભૂલી જજો, પણ તો વિંધ્યાચળ પર્વત નહીં ઓળંગતા. આવું સરદાર વલ્લભભાઈ પટેલનું ચરિત્ર. એ સરદાર વલ્લભભાઈ પટેલને કદી મંજૂર ના હોત, કદી નહીં કે આદિવાસીઓનું સર્વનાશ કરીને આવા વિકાસના તાઇફા કરવામાં આવે. આજે નસવાડીથી પેલા બેને વાત કરી, એડવોકેટ, અઢાર ગામની જમીન એક કંપનીને આપવા માટે પ્રાઇવેટ કંપની માપણી કરાવી રહી છે. ના આદિવાસીઓનું પૂછવાનું, ના આદિવાસી સરપંચોનું પૂછવાનું, ને એમની ગ્રામ પંચાયતને પૂછવાનું. બસ કંપનીનું બંધ થયું, ચૂંટણીમાં મોટું બંડલ નરેન્દ્રભાઈને અમિતભાઈને એમના ફોલ્ડરોનો પહોંચાડી દેશે અને પૂરા કરી નાખો આદિવાસીઓ. સરદાર સરોવર ડેમ બન્યો ત્યારથી અત્યાર સુધી આપણે અમે લોકો અમદાવાદમાં બેઠા બેઠા આમ આંખ બંધ કરીએ કે આદિવાસી એટલે આંખ સામે કેવું દ્રશ્ય આવે? કાળી મજૂરી કરનારો મજૂરીઓ વડોદરા, સુરત, રાજકોટ, અમદાવાદની ફૂટપાથ ઉપર પડ્યો હશે. એની પત્નીને બાળક સિમેન્ટની થેલી અને કપચીના ઢગલામાં એનું બાળક ઉછળતું હશે. જંગલ જમીનની સનદની લાઈનમાં મામલતદાર ઓફિસની બહાર ઊભો હશે. આદિવાસી લઈ જેને કોઈ પોલીસવાળા કસ્ટડીમાં, લોકઅપમાં દલિત અને ડીએનટીની જેમ મારતા હશે. આ આદિવાસી આટલા દાયકાઓ પછી પણ આદિવાસી એટલે તગડો, મજબૂત, ધનવાન, સશક્ત, આવી છબી આપણા મનમાં નથી આવતી, કેમ કે આદિવાસીને એવો નથી બનાવી શક્યા. ચૌદમી એપ્રિલ આવે એટલે ભાજપના બધા નેતાઓ વાદળી જબ્બો પહેરીને બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરે અને પછી દલિતોના આત્મસન્માનને ઠેસ પહોંચાડવામાં આવે, દલિતોની હત્યા થાય, ત્યારે ભારતીય જનતા પાર્ટીને પેટનું પાણી ના આવે. આ જ પ્રમાણે નરેન્દ્રભાઈ કેવડી આવે અને અચૂક બિરસા મુંડાની જય બોલાવે, અચૂક બોલાવે, એક બી વાર ના ભૂલી જાય. પછી ધીમે રહીને ચોત્રીસ દુકાનના મકાનો તોડી પાડે. તો હે મારી બહેનો અને માતાઓ, હે યુવાન મિત્રો, હે વડીલો, તમે દાવો કરો, દાવો ખાલી જંગલ જમીનનો નહીં, આખા ગુજરાતનો દાવો કરો કે આ ગુજરાત તમારું છે. ખાલી કહેવા પૂરતો નારો ના લગાવો. શું કહીએ છીએ આપણે નારામાં? ભારત દેશ હમારા હૈ. શું તો આખો નારો?
જય જોહાર કા નારા હે, ભારત દેશ અમારા તમારો જ છે, આપણો જ છે, આનો આખો દાવો કરો. પણ શું કર્યું? આ તો ધીમે રહીને આદિવાસીને પેલા વનવાસી બનાયા અને પૂરા કરી નાખ્યા. હે, આદિવાસીને ધીમે રહીને પેલા વનવાસી બનાવી દીધા અને પછી ભાજપ અંદર ઘુસેડી દીધું. જંગલ જમીનનો કાયદો લાવ્યું કોણ? યુપીએની સરકાર, કોંગ્રેસ પાર્ટી કેન્દ્રમાંથી. ત્યારે સોનિયાજીના વિઝનના કારણે ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ, વન અધિકાર ધારો, જંગલ જમીનનો કાયદો મળ્યો છે. પેસાનું અમલ કરો, બંધારણની પાંચમી અનુસૂચિનો અમલ કરો, ફોરેસ્ટ રાઇટ્સ એક્ટનું અમલ કરો, જંગલ જમીનના પટ્ટા આપો. આવું બોલતા મને પંદર વર્ષ થઈ ગયા. મેં પહેલી વખત જિંદગીમાં માઇક પકડ્યો છે ને ભાષણ કરતા શીખ્યો છું, ત્યારથી હું આ બોલું છું. પેસા જંગલ જમીન પાંચમી અનુસૂચિ, પેસા જંગલ જમીન પાંચમી અનુસૂચિ, મને પંદર થઈ ગયા, મારા સફેદ આવવા મળ્યા, પણ કશું જ ના થયું. તો આનો જવાબ શું છે? આનો જવાબ છે ઇન્કલાબ. તળિયા તોડી નાખો ભાજપના, ખૂણે ખૂણેથી, તાલુકે તાલુકેથી, જિલ્લે જિલ્લેથી ભાજપનો સફાયો કરો. દાવો કરો કે સો માંથી એસી પંચ્યાસી દલિતો, મુસ્લિમો, આદિવાસી, ડીએનટી, ઓબીસી, કિસાન, મજદૂર અમે છીએ. માલિક, પૂંજીપતિ, લૂંટનારો, આરએસએસ વાળો તો પંદર વીસ ટકા જ છે. તો દેશ તો અમારો છે, અમારા પરસેવાથી ચાલે છે. ઈંટોના ભઠ્ઠામાં અમે, કેમિકલની ફેક્ટરીમાં અમે, ભરૂચની જીઆઈડીસીમાં અમે, ખેતરમાં દાડીઓ અમે કરીએ, ચણતર પ્લાસ્ટર અમે કરીએ, સફાઈનું કામ અમે કરીએ, ગટરમાં અમે ઉતરીએ. તો દેશ કોનો થયો? તમારા બાપનો દેશ છે લૂંટેરાઓ? દેશ અમારો છે. અને એટલે કહીએ છીએ કે જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હે. અને હે યુવાન આદિવાસી મિત્રો, હે ઓબીસી અને દલિત સમાજના યુવાન મિત્રો, સપનું ખાલી શિક્ષક, તલાટી, ટીડીઓ અને મામલતદાર બનવાનું ના રાખો, સપનું ક્રાંતિકારી બનવાનું રાખો, ક્રાંતિકારી. અને ટીડીઓ ને ડીડીઓ ને મામલતદારના પ્રાંત બન્યા પછી ઓબીસી, આદિવાસી, દલિત સમાજમાંથી આવનારા સરકારી બાબુ ભૂલશો નહીં, આ સમાજનું ઋણ ગુણચોર થઈ જાય છે. પીઆઈ નો દંડો હાથમાં આવ્યા પછી, ડીવાયએસપી, એસપી બન્યા પછી આ દલિત સમાજ, ઓબીસી સમાજ, આદિવાસી સમાજ યાદ નથી આવતો, સાહેબ થઈ જાય છે. અને આ સાહેબો રિટાયરમેન્ટનું સત્તાવનમું વર્ષ શરૂ થાય એટલે ધીમે રહીને આપણા ગામમાં આવશે. જય ભીમ, જય બિરસા મુંડા. પછી કહેશે વાસના વડીલને કે દેશી કુકડો બનાવો, હજી એ જ ખાઉં છું. એ પાંત્રીસ વર્ષ નોકરી કરી ત્યારે દલિતો યાદ ના આયા, ત્યારે આદિવાસીની જંગલ જમીન લૂંટાતી હતી, વિસ્થાપન થતું હતું, ત્યારે આદિવાસી સમાજ ના આયા. અને કોંગ્રેસને ભાજપની ટિકિટ લેવી હોય ત્યારે નિવૃત્તિના છેલ્લા વર્ષે સમાજમાં એન્ટ્રી મારશે. આ લોકોને પણ ઓળખી લો, કહેવું પડશે બિરસા મુંડા હોય નહીં, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ હોય નહીં, આ દેશનું સંવિધાન હોય નહીં, તો તમે સરકારી નોકરી ભેગા જ ના થયા હોય, તમે કચીના ઢગલામાં અને સિમેન્ટની થેલીઓમાં હોત. જયપાલસિંહ મુંડા વિશે વાંચો, જેમ દલિત સમાજના એક ક્રાંતિકારી યોદ્ધા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર થયા, એમ આદિવાસી સમાજનો એક બહુ મોટો આદર્શ, બહુ મોટા આઇકોન એ બિરસા મુંડાની સાથોસાથ જયપાલસિંહ મુંડા હતા. આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર આખા ભારતનું નામ રોશન કર્યું, ખાલી આદિવાસી સમાજનું નહીં, આખા ભારતનું. પ્રોફેસર હતા, વિદ્વાન સ્કોલર, બંધારણની સભામાં ડિબેટ કરતા, દલીલ કરતા, વાદ વિવાદ કરતા, પોતાના સમાજની વેદનાને વ્યક્ત કરીને બંધારણમાં મુકાવવામાં જયપાલસિંહ મુંડાનું યોગદાન છે. ઓલિમ્પિકમાં મેડલ અપાવ્યો, આપણા દેશનું નામ રોશન કર્યું. આવા જયપાલસિંહ મુંડા બનો. આખા નર્મદા જિલ્લાની અંદર, આખા આદિવાસી પટ્ટાની અંદર, ઉમરગાંવથી આદિવાસી છેક અંબાજી સુધી છે. ચાળીસ ચાળીસ વિધાનસભાની સીટ પર આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ છે. હે, અને રાહુલ ગાંધી જેવો આપણને નેતા મળ્યો છે. તમે જાણો છો, આ દેશની મોટા ભાગની ચેનલ અને મોટા મોટા છાપાવાળા રાહુલજીની વિરુદ્ધમાં કેમ બોલે છે? જાણો છો તમે સત્ય હકીકત? બે હજાર ને દસમાં ઓરિસ્સાની અંદર નિયામગીરીને જંગલમાં વેદા
તો દોસ્તો, વિડીયો સાંભળી લીધો. આ હતું જીગ્નેશભાઈ મેવાણીનું ભાષણ. તો આપણે હવે જોવાના છે આગળ બીજા વિડીયોમાં બીજું ભાગ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં દેખાય એ વિડીયોને ટચ કરજો, એટલે આ વિડીયોનું બીજું ભાગ તમને જોવા મળશે. તો દોસ્તો, આ વિડીયોને એટલું રાખીએ, પાછા આવતા વિડીયોમાં મળીશું અને આવા આવા નવા વિડીયો સમાચારના આવતા રહેશે આ ચેનલ ઉપર. તો ચેનલને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવતા વિડીયોમાં મળીએ પાછા. Bye bye.